નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ફરી એક વખત ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. તો મિત્રો, આ વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં કેટલા દિવસ સુધી ચાલશે, આ ઉપરાંત ગુજરાતમાં આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડશે, કયા કયા જિલ્લામાં અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે, આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વિગતે માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આજથી ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આજથી ત્રીસ તારીખ સુધી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આ વરસાદના રાઉન્ડમાં ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો હાલમાં મિત્રો વાત કરીએ તો કોઈ અતિભારે વરસાદ પડશે તેવું રેડ એલર્ટ આપવામાં નથી આવ્યું, પરંતુ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હજુ પણ વરસાદની નવી આગાહી સામે આવી છે. આ દરમિયાન આજે અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ આ તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ સામાન્યથી લઈને મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત આવતીકાલે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં આવતીકાલે ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે. આમ મિત્રો વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આ ઉપરાંત મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં કરવામાં આવી છે. મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે નવરાત્રિ દરમિયાન ગુજરાતમાં વરસાદ પડશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એક વખત વરસાદની આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે રાજ્યમાં હજુ વરસાદ ગયો નથી, હજુ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો વાત કરીએ તો આગામી પચીસથી ત્રીસ તારીખ દરમિયાન અને દસથી તેર ઓક્ટોબર દરમિયાન રાજ્યમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ત્રીસ તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ અને આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. તો મિત્રો આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.